હડતાલ ને સમર્થન આપવામાં આવ્યું હતું કેટલીક જગ્યા ઉપર હજી પણ હીરાના નાના મોટા એકમો ચાલુ જોવા મળ્યા મંદિર સમયમાં ભાવ ઘટાડવામાં આવે છે તેની ભાવ કેમ વધારવામાં નથી આવતો તેવો રત્ન કલાકારો નો મોટો સવાલ વર્ષોથી હીરા ઉદ્યોગમાં જોડાયેલા રત્ન કલાકારોના રોજનો ભાવ વધ્યો છે મુશ્કેલીના સમયમાં સરકાર રત્ન કલાકારોની મદદ કરે તેવી માંગણી કરવામાં આવી મારું નામ છે રમેશભાઈ ધીલરિયા અને હું ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ તરીકે કામ કરું છું આજે અમે ડાયમંડ વર્કર યુનિયને રત્ન કલાકારોને સ્વયંભૂ હડતાલ માટેનું એલાન કરેલું હતું અમારી માંગણી એવી છે કે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોના ત્રીસ ટકા પગારનો વધારો થવો જોઈએ અને દર વર્ષે મોંઘવારી મુજબ પગાર વધારો કરવામાં આવે એવી એક ઉચ્ચ સ્તરીય કમિટીનું સરકાર અને ઉદ્યોગકારો દ્વારા નિર્માણ કરવામાં આવે સાથોસાથ કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે રત્નદીપ યોજના જાહેર કરવામાં આવે આપઘાત કરતાં કલાકારોને એના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે આ અમારી માગણીઓ છે અને એના માટે અમે તારીખ દસના રોજ કલેક્ટરશ્રીને માનનીય મુખ્યમંત્રીને અમે આવેદનપત્ર આપેલ હતું કે વીસ દિવસમાં જો અમારી માગણીનું નિરાકરણ નહીં આવે તો અમે હડતાલ ઉપર જશું અને આજે સ્વયંભૂ કારીગરોએ હડતાલ ફાડી છે હડતાલમાં જોડાઈ રહ્યા છે આ બાબતનો પ્રતિસાદ છે એના ઉપર અમે આગળની રણનીતિઓ નક્કી કરી અને કાર્યક્રમો કરીશું ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ